જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
વ્યાપક બ્રહ્મ એક અવિનાશી, સત ચેતન ઘન આનંદ રાશિ, સગુણ યગુણ દુઈ બ્રહ્મ સ્વરૂપા, અકત અગાધ અનાદિ અરૂપા. એક અનેહ અરૂપય નામા, અજ સચ્ચિદાનંદ ભગવાના, વ્યાપક વિશ્વરૂપ ભગવાના, તેહિ ધરી દેહ ચરિત કૃત નાના. સચ્ચિદાનંદ ભગવાન.
જય.
ઘણા બધા સાધકોના, મુમુક્ષુઓના પ્રશ્ન આવે છે કે બાપુ, દસ દસ પંદર પંદર વર્ષથી ધ્યાન કરીએ છીએ પણ ધ્યાન થતું નથી, ધ્યાનમાં ઉતરાતું જ નથી, બહુ મન ચંચળતા કરી અને દોડા દોડી કરે છે. સામે આવી ગયો એટલે અવાજ સીધો આવે. તો ધ્યાન માટે કરીને કંઈક પ્રવચનો મૂકો, આવી માગણી અવારનવાર એક બે વખત મળેલી. અને આજે એવી ઈચ્છા થઈ કે આજથી ધ્યાન ઉપર ધારા લઈએ અને ધ્યાન ઉપર આપણે એના જે કઈ ધ્યાન કેવી રીતે કરવું, ધ્યાનમાં ગહનતામાં કેવી રીતે ઉતરવું, એ મહાપુરુષોના શાસ્ત્રોના આધાર લઈ અને યથાર્થ ધ્યાન ઉપર આપણે ગતિ કરીએ પ્રવચનના માધ્યમથી, શબ્દના માધ્યમથી.
જય હો.
હવે મોટામાં મોટી પહેલામાં પેલી વાત છે કે જેનું અંતઃકરણ શુદ્ધ હોય તે ધ્યાનની ગહનતામાં ઉતરી શકે. અંતઃકરણ શુદ્ધ એટલે અંતઃકરણની અંદર દેહ ભાવને મુખ્ય માન્યો તો તે અંતઃકરણ અશુદ્ધ, અને અંતઃકરણની અંદર આ દેહ છે, આખું જગત છે મિથ્યા માન્યું અને દેહ હું સ્વપ્નમાં દેહ નથી, આવી આપણી દ્રઢતા થઈ ગઈ તો તેનું અંતઃકરણ શુદ્ધ. જેમ ઘર છે, ઘરની અંદર બધો કચરો ભરેલો હોય, ઉકેળો ભરેલો હોય તો ઘર શુદ્ધ નથી એવું નહીં, ઘરની અંદર કચરો છે. એનાય ઘરમાં જો અત્તર, ગુલાબ, કમળ, અલગ અલગ જાતના સારા સારા હીરા માણેક બધું ભરેલું હોય તો એ ઘરમાંથી કચરો કાઢીને સારું ભરો એટલે એનું એ ઘર શુદ્ધ. એમ અંતઃકરણની અંદર એક અશુદ્ધિ છે, એની અંદર આપણે આપણે આપણને દેહ તરીકેનો ભાવ ભર્યો છે.
શુદ્ધ અંતઃકરણ છે એ ધ્યાન માટેનું પહેલું મુખ્ય સાધન છે. શરીર શુદ્ધિની આવશ્યકતા છે. જેવું શરીર એકદમ ચોખ્ખું રહે, કુદરતી ખોરાક હોય, આહાર વિહાર માપમાં હોય, તો શરીર ચોખ્ખું હોય તો મન ચોખ્ખું થાય, મન ચોખ્ખું હોય તો વિચાર ચોખ્ખો આવે, વિચાર ચોખ્ખો હોય તો કૃતિ ચોખ્ખી થાય, ક્રિયા. પણ એની અંદર જો અંતઃકરણ શુદ્ધ એટલે કે સ્વપ્નમાં હું દેહ નથી, હું સચ્ચિદાનંદ રૂપ છું, કેવો છું, આત્મા કેવો છે, ભલે ખ્યાલ ના હોય પણ માન્યતામાં આખી ફરક હોય. તો શરૂઆતના બધા પ્રવચનો ધ્યાનમાં કેવી રીતે ઉતરવું, ધ્યાન પહેલા કેટલા સંશયોની નાબૂદી હોય તો ધ્યાન સારું લાગે. મન સ્થિર ત્યારે થાય, કોઈ પણ તોફાની હોય અને બહુ તોફાન કરતો હોય તો એની સત્તા ઉપર એને ગર્વ હોય છે એટલે તોફાન કરે છે. પણ કોઈ ભાન કરાવનારો એને આવી જાય અને બજાર વચ્ચે એને પકડીને બે વરગાડી દે તો એની ગતિ ઓછી થઈ જાય તોફાન કરવાની બીજા દિવસથી. એ મનને પોતાને ફાંકો છે કે હું કાંઈક શક્તિ વાળો છું, મારામાં પરમ શક્તિ ભરેલી છે ને હું જ છું જે છું આ જગતમાં. પણ જ્યારે આત્માના જ્ઞાનથી મનને લપડાક મારીએ, મનને ચેલેન્જ આપીએ કે તારી કોઈ સત્તા નથી, મારી સત્તાથી તું સત્તાવાન છે, તો એ મનની તાકાત ઓછી થઈ જાય. મનની અજ્ઞાનતાની તાકાત ઓછી કરી અને મનને ઉર્જાઓથી ભરવાનું છે ધ્યાનમાં. મનની ચંચળતાને બંધ કરી અને મનની એકાગ્રતાને ધ્યાનથી એકાગ્રતા ઊભી કરવાની છે. મનની ક્ષમતા જે છે, ઓરિજિનલ ક્ષમતા, એ ધ્યાનથી ઊભી કરવાની. મન લાલચી છે, મન અભિમાની છે, મન ઈર્ષાળુ છે, મન ક્રોધી છે, મન લોભી છે. છે તો મન બધુંય ક્રોધી, લોભી, ઈર્ષાળુ, લાલચુ, અભિમાની, પણ જ્યાં સુધી મેં મને દેહને માન્યો છે ત્યાં સુધી હું મને ક્રોધી, લાલચી, ઈર્ષાળુ, અભિમાની હું મને માનું છું. તો અંતઃકરણની શુદ્ધિ એટલે મારામાં હું દેહ નથી, કોઈ ઇન્દ્રિયો નથી, મને કોઈ રાગ નથી, મને દ્વેષ નથી અને બધું જડ છે અને હું ચેતન છું, આવો પૂર્ણ વિવેક હોય ધ્યાનમાં તો આખી શિબિરની અંદર જેમ લઈ જાય છે એમ લઈ જશું, પણ અત્યારે ધ્યાન પૂર્વે આપણી શુદ્ધિ, ધ્યાનમાં ગહેરાઈમાં ઉતરવા માટેના પ્રવચન છે. ધ્યાનમાં ગહેરાઈમાં ઉતરવું એટલે જીવનમાં નેવું ટકા સફળતા મળી ગઈ સમજી લેવાનું. આત્મજ્ઞાનની પ્રાપ્તિમાં પૂર્ણ બોધત્વ તરફ જવાનો આ રસ્તો છે. તો મન છે તે જ્યારે ઈચ્છે ત્યારે ઊભું આપણે કરી શકીએ મનને, જ્યારે ઈચ્છીએ ત્યારે મનને રોકી શકીએ, જ્યારે ઈચ્છીએ ત્યારે જેમ સ્વિચ બંધ કરો અને પંખો બંધ થઈ જાય, સ્વિચ બંધ કરો અને ફ્રીજ બંધ થઈ જાય, એમ આપણી ઈચ્છા બંધ થઈ જાય અને મન બંધ થઈ જાય. તો એ મનને સશક્ત બનાવવાનું છે, એકાગ્ર કરવાનું છે. તો ઘણી પદ્ધતિ છે. સામૂહિકતામાં, સમષ્ટિમાં બધાને ઉપયોગમાં આવે એવી વાતો આપણે કરશું. ક્યાંક મનને આપણે તાલુ ભાગમાં લગાવીએ ધ્યાન માટે, આજ્ઞા ચક્રમાં લગાવીએ, કોઈ વખતે મન દ્વારા આપણે પ્રકાશનો અનુભવ કરીએ છીએ, કોઈ દાડો કોઈ વખત આપણે બધી ઉર્જાઓ સહસ્ત્રાર્ધમાં એટલે તાળિયાના તાળવાના ભાગ ઉપર આપણે મહેસૂસ કરીએ. મનને શાંત કરવા માટે કોઈ વખતે આપણે સંગીતના તાલ સાથે મનને ઝુમાઈએ, નચાઈએ, ગમે તે કરીએ, મંત્રમાં લઈ જઈએ, તંત્રમાં લઈ જઈએ, સંગીતમાં લઈ જઈએ, નૃત્યમાં લઈ જઈએ, મનને કીર્તનમાં લઈ જઈએ. મૂળ વાત એ છે કે મનને શાંત કરવાનું છે અને શાંત મન દ્વારા જે આનંદ લૂંટવાનો છે ત્યાં આપણા સ્વરૂપનું દર્શન કરવાનું છે. ભલે કોઈ પણમાં લગાડી દઈએ, મૂર્તિમાં લગાડી દઈએ, પણ પ્રસન્નતામાં લગાડી અને આનંદની અનુભૂતિ એ મનની સ્થિરતાથી આપણે લેવાની છે. ધ્યાનમાં પહેલી વાત આ છે કે અંતઃકરણની શુદ્ધિ અને મનની સ્થિરતા. ત્યારે આપણે નિર્ગુણને માનીએ છીએ અને શૂન્યમાં મન લગાડીએ છીએ, તો શૂન્યમાં લગાડો મનને, શૂન્યની ઓતપ્રોત થવા દો અને એમાંથી શૂન્યને જાણનારો અને મનને શાંત કરનારો બે કોણ છે એને આપણે ગોતી લેવાના છે. આ બે વાતો ખાસ ઉપલબ્ધિની છે. એક તો મનને સ્થિરતા લાવવાની છે ને અંતઃકરણની શુદ્ધિ કરવાની છે. પછી પોતાના જ્ઞાન માટે, પોતાના સ્વયં પ્રાગટ્ય માટે બીજું કાંઈ કરવાનું રહેતું નથી. પછી એ સ્થિતિનો એ આનંદમાં રહેવાનું છે. અંતઃકરણ એ આનંદને લૂંટે, ઉછાળા લે, હિલોળા લે અને પૂરો દિવસ ચોવીસે કલાક ભલે મોજમાં રમે, ભલે ધંધો કરે, કુટુંબ કરે, સંસાર કરે, સેવા કરે, જે કરે એ કરે, પણ પોતાને ભૂલ્યા વગર કાંઈ ના કરે.
જય હો.
આત્મજ્ઞાન માટે બીજું કાંઈ બાકી નથી રહેતું. સ્થિરતા કરવી નહીં પડે પછી મનની.
અંતઃકરણની શુદ્ધિ થઈ જાય, દ્રઢ નિશ્ચય પાકો થઈ જાય. રોડને રસ્તાને સારો તો ક્યાં સુધી કરવો પડે છે? લેવલ કરવું પડે છે, ડામર નાખવો પડે છે, ચોટે છે, પણ સાથે એના ઉપર કેટલી ગાડીઓ ચાલે બે ચાર મહિના સુધી, એટલે પછી રોડ પાકો થઈ જાય. એમ ખુલ્લી બજારના ખેલમાં આપણી સ્થિરતાનો અનુભવ આપણે કરી લીધો હોય તો આંખ ખુલ્લી હોય તો કોઈ દ્રશ્યો નડે નહીં. મન ખુલ્લું હોય, ગમે તે જતું હોય તો કોઈ લકીરી આપણામાં ના થાય, એવી સતત ફકીરી બની રહે આપણામાં. પલોઠી વાળીને બેસીએ, શરીરને ટાઈટ રાખીએ, મનને એકાગ્ર કરીએ, ઉર્જાનો અનુભવ કરીએ, અને આ કરતા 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 બધું જાણવા વાળો છે, જાણતા લઈએ, સતત જાણવું પોતાનું બંધ થાય અને જ્યાંથી બધાને સત્તા મળે છે તે ખાનિયામાં બેસી અને નિશ્ચય કરીએ, પછી એ મહાધ્યાન છે. એ ધ્યાનમાં કોઈ ધ્યાની નથી, એ ધ્યાનમાં કોઈ ધ્યેય નથી, એ ધ્યાનમાં કોઈ ધારણા નથી. બસ પરમ ધ્યાન, મહાધ્યાન એ છે કે મેરે અપને સિવા કુછ નહીં. તો એવી મસ્તી પોતાની પણ બની ગયેલી હસ્તીને ગુમાવ્યા વગર એ મસ્તી મળતી નથી. પેલું માનવું પડશે અંતઃકરણની શુદ્ધિ એટલે કે દેહ હું નથી. મન એ વિપરીત ક્યારે વિચારે? દેહના ભાવનું ક્યારે વિચારે? જ્યાં સુધી એને અજ્ઞાનથી એને જીવન મળે છે. જ્ઞાન મનને અજ્ઞાન કારણ અજ્ઞાનના કારણે જીવન. હવે અજ્ઞાનના બદલે જ્ઞાનમાં એ મનને લઈ જઈએ કે જ્યાં મનનો પતો ના લાગે, પોતાના સ્વયં સ્વ સ્વરૂપમાં મન ઊંઘી જાય. હા, મન છે એ કોઈ દિવસ નિર્મળ ના હોય, કારણ કે મનની સ્થિતિ છે એ આત્માથી નોખું પડ્યું અને પોતાની સત્તા ધારણ કરી એટલે મળ આવ્યો એનો, અને એ એ મળ વાળું મન છે કોઈ દિવસ એકાગ્ર થઈ શકે નહીં. ચિત્તની એકાગ્રતા કરી ના શકે મન કોઈ દિવસ. કેમ કે મન છે મોજું ચૈતન્ય તણું, પણ મનને ખબર પડે કે હું ચૈતન્યનું મોજું છું ત્યારે તો એની સત્તા ખલાસ થઈ જાય છે. જ્યારે ખબર પડે કે હું ચૈતન્યનું મોજું છું, ખાલી મોજું છું, ત્યારે એ મોજું બેહી જાય ચૈતન્યમાં. પણ મનની સત્તાનો ખ્યાલ મનને આવે એ હાથ અંતર કરી દે કે મેં મારું તો કોઈ સત્તા નથી, સચ્ચિદાનંદ રૂપે જે ચેતન છે એમાંથી ઊભો થયેલો હું તરંગ છું.
નિત્ય ધ્યાન એટલે કોઈ કરવાનો વિષય નથી, સમજણનો વિષય છે. પોતાની અડોળ સ્થિરતા ચેતન સ્વરૂપની. ત્રણ સિદ્ધિઓ છે, ઉર્જાઓનો જથ્થો છે, બોધનાત્મક સામર્થ્ય છે. રોજ અડધો કલાક કલાક એકાગ્રતામાં બેસીએ તો આખો દિવસ પ્રસન્નતા રહે છે, કોઈ ખટપટ ઊભી ના થાય. માયા એટલું પ્રભાવશાળી છે કે આપણને લઈ જાય છે ખેંચી અને સંસારમાં, હુંમાં, મારામાં, તુંમાં, તારામાં, હજી જોઈએ નો હડકવામાં મન આપણને લઈ જાય છે. જ્ઞાન પછી કોઈ વિક્ષેપ નથી રહેતો અને જ્ઞાન પછી કોઈ નિર્વિકલ્પ કે કલ્પ કલ્પના કાંઈ નથી રહેતું. પણ એક વાતને આપણે આ ધ્યાનની પૂર્વ ભૂમિકા ગહેરાઈથી આપણે સમજી લઈએ તો સહજમાં ચિત્ત એકાગ્રતા થઈ જાય. જે કામ પંદર પંદર વર્ષથી વીસ વીસ વર્ષથી ધ્યાનમાં ઉતરાતું નથી એ કામ બહુ સરળ બની જાય છે. ધ્યાનથી આ વાત, આ પ્રવચનને ગહેરાઈથી સાંભળી, મનન કરી અને યથાર્થ રીતે ધ્યાનમાં લેવાની જરૂર છે. ધ્યાનનું ધ્યાન થઈ જાય. એકાગ્ર કરવા માટે સામર્થ્યની જરૂર પડે છે, શક્તિની જરૂર પડે છે. તો ચિત્તનું એકાગ્ર થઈ જવું અને એકાગ્ર કરવા માટેનું સામર્થ્ય, એ બંનેમાં ખૂબ ફરક છે. એ એકાગ્ર થવાનું સામર્થ્ય હોય તો એકાગ્ર થઈ જાય છે, પણ સામર્થ્ય છે એમાં પુરુષાર્થ માગે છે. મનને ચિત્તને એકાગ્ર કરવા માટે જે સામર્થ્યની જરૂર પડે છે એમાં પુરુષાર્થ છે, એમાં કયો પુરુષાર્થ? તો શ્રદ્ધા દ્વારા સંતોનું સેવવા, શાસ્ત્રોનું સેવન કરવું પૂર્ણ શ્રદ્ધાથી, એ બતાવે છે કે છે એમ પૂર્ણ શ્રદ્ધાથી કરવામાં આવે, પૂર્ણ પ્રેમ નિર્માણ થાય સંત ઉપર, ગુરુ ઉપર, ઈશ્વર ઉપર અતૂટ પ્રેમ, અખંડ પ્રેમ નિર્માણ થાય, તો એમાંથી કરુણા અને કૃપાના કારણે એ સામર્થ્ય બોધન સામર્થ્ય આપણને મળે છે એમાંથી. તો આપણું ચિત્ત ક્યાંકનું ક્યાંક હોય છે, ક્યાંકનું ક્યાંક દોડતું હોય છે અને ક્યાંકનું ક્યાંક તો એકાગ્ર થઈ જાય છે. કોઈ વિષયોમાં થાય છે, કોઈ જ્ઞાનેન્દ્રિયોમાં થાય છે, કોઈ સારા નરસા અનુભવોમાં એકાગ્ર થઈ જાય છે અને કોઈ વખતે વ્યસનમાં થઈ જાય છે. ભાંગ પીએ એટલે ચિત્ત એકાગ્ર થાય. જે ચિત્ર બંધાણું હોય ચિત્તનું એ ચિત્ત વાગ વાગ કરે એકનું એક. ભાંગ પીએ એટલે વિકારમાં થાય, વાસનામાં થાય, ક્રોધમાં થાય, હા, બધામાં મન પૂરેપૂરું એકાગ્ર થઈ જાય છે. ડ્રાઈવર ડ્રાઇવિંગ કરે છે તો પૂરું મન એકાગ્ર હોય છે. સહેજ જો એકાગ્રતા ખસી તો દુર્ઘટના ઘટી.
તો મન જે છે કોઈ પણ જાતના ઈશારા પણ ન કરે એટલી એકાગ્રતા, અને કોઈ કરે ઈશારા વાહ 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 તોય આપણું ધ્યાન એમાં ન જાય એટલી એકાગ્રતા. એકાગ્રતાનો વિષય ચાલે છે ને, પાંચ જણા ભેગા થઈને સાંભળતા હોય તો સાંભળતા સાંભળતા આંખ ઉલટી જાય કે વાહ સરસ વાત કરી, સરસ વાત કરી. એ બધા ચાવા ઉપર કંટ્રોલ, કારણ કે વાત એકાગ્રતાની છે. અહીંયા ક્યાં હારા નબળામાં પણ મન દોડી જાય છે. તો તન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર, મુહૂર્ત ને સુરત સ્થિર. સુરતા સ્થિર નથી હોતી એટલે સુરતા કાં તો વિકારોમાં જાય છે, કાં તો પ્રેમમાં જતી રહે છે, વાહ વાહમાં જતી રહે છે, ખુશાલીમાં જતી રહે છે. સુરતા અડોળ ક્યારે બનશે? પોતાનું સાતત્ય બની જાય, પોતાનું ધ્યાન ગહેરાઈમાં ધ્યાનમાં ઉતરી જઈએ તો સુરતા પવન વગરના દીવાની જેમ અડોળ સુરતા બની જાય. નથી કોઈથી વાહ વાહ કરવાની, નથી અભિભૂત થઈ જવાનું, નથી આનંદના ઉભરાને પણ સાચવી લેવાનો છે. પરમ ધ્યાનમાં કોઈ યોજના બનાવવાની નથી, કોઈ પ્રક્રિયામાં ઉતરવાનું નથી, કોઈ ચેતનને બહારથી લાવવાનું નથી. એક સ્થિતિ એવી થાય કે ક્યાંય એકાગ્ર કરવાનો પ્રયત્ન છૂટી જાય, કશું જ ક્યાંય કરવાનું નથી, ફક્ત આપણું હોવું બની રહે. જેમ આપણે બધા બેઠા હોય ને અંદરો અંદર ગમો અણગમો આવ્યો ને એકબીજાની લડાઈ થઈ ગઈ, સામાન્ય સંકલ્પોની લડાઈ, તો એ લડાઈ પણ આપણા ધ્યાનમાં ચાલે. લડાઈનો સદભાવ ના થાય, ધ્યાનનો સદભાવ કાયમ રહે. ધ્યાન છે એ હર પળ શ્વાસે શ્વાસે બનાવેલું ધ્યાન હોય. ટેમ્પરરી અડધો કલાક, કલાક, બે કલાક ચિત્તની એકાગ્રતા કરવા જઈએ, એમાં પાંચ મિનિટ મજા આવે, એવા પણ પંદર દિવસે પાછી મજા ના આવે, એટલે એમ થાય છે કે ચિત્ત એકાગ્ર થતું નથી. તો જે એક એક રસની ધારા છે, ધ્યાન એક રસ છે, બ્રહ્મ એક રસ છે, એ રસની ધારા એનો જ સદભાવ રહે, બાકી બધી વિષયોનો સદભાવ પોતાનામાંથી ખતમ થઈ જાય.
જય હો.
મનને ક્યાંયથી હટાવી નથી લેવાનું, મનને ક્યાંય રોકવાનું નથી, મનને ક્યાંય મૂકવાનું નથી, બધું તમારામાં થાય છે. પોતાને હોવા પણ નિત્ય રહે તો કોઈ મનનો વિક્ષેપ કદી કાંઈ નડતો નથી. એક મન નહીં, અનેક મન, અનેક વ્યક્તિઓ, અનેક અંતઃકરણ આવે, અનેક ધમાલો આવે, કોઈ દાડો બે ધ્યાની થતી નથી.
પણ આ ક્ષમતા આપણી આવી જાય એના પહેલાની એક વાત છે કે ક્ષમતા આવે છે તો શ્રદ્ધાથી સતત આવા પ્રવચનો સાંભળીએ, આવા મહાપુરુષો કોઈ હોય એવા ગમતા, તો એની સાથે સાતત્ય રાખીએ, સતત પ્રશ્નો પૂછી અને સંશયો ટાળીએ અને પોતાના હુંપણાની ગાંઠ છે એને ઓગાળી ભૂકો કરીને સમષ્ટિમાં વેરી નાખવાની. પોતાનું હોવું કેવું બને? તળિયા વગરનો કૂવો હોય, તળિયા વગરનો સમુદ્ર હોય ને એની અંદર ડૂબકીઓ મારી હોય ને ગતિ માપવા ગયા હોય ને, આ અખંડતા, વ્યાપકતા, એવું પોતાનું હોવું બની જાય. ક્યાંય આપણા મનને ક્યાંય લઈ નથી જવાનું, ક્યાંયથી હટાવવાનું નથી. એક દ્રશ્યમાંથી ઓટોમેટિક મન હટી જાય અને પોતાના સદૃશ્ય ભાવમાં, પોતાના હોવામાં આવીને ઊભું રહે મન. મતલબ કે એવી એક વૃત્તિ બની જાય કે પોતાનું હોવું સતત બની જાય. જેમ આપણે અત્યારે અજ્ઞાનથી હું શરીર છું એવું સતત બની ગયું છે ને. કોઈ કલાકારને કલા સાથે જોઈન્ટ થઈ જાય છે, સંગીતકાર સંગીત સાથે જોઈન્ટ થાય છે, તો પોતે સંગીતકાર હોવું એ કાયમી બની જાય છે. સંગીતકાર હોવું. શિક્ષક શિક્ષક બને છે તો શિક્ષકનું હોવું એ એનું કાયમી બની જાય છે. કલેક્ટરનું હોવું એ એનું કાયમી બની જાય છે. ઊંઘમાં પણ એને યાદ રહે છે કે હું કલેક્ટર છું. અને જેને કપડાં બદલી અને સંન્યાસ ધારણ કરી લીધો છે, જટા વધારી લીધી છે, તો એનું સંન્યાસી હોવું કાયમ બની જાય છે. એનું સંસારી હોવું એ મટી જાય છે. એક જે ધારણા થઈ છે શરીરની, વો મિટા દે ધારણા એ સબ. હું છું, હું જીવું છું, મારું મૃત્યુ આવશે, આ ધારણાઓ, બધી ધારણાઓ બંધ કરવી અને વ્યાપક તરીકેની, અમરતા તરીકેની, અજન્મા છું, અવિનાશી છું, એ ધારણા બનાવી છે આપણે. એક રસ અડોલ દ્રઢ સ્થિરતા બનાવવાની છે. બધું જે જે કઈ બની ગયા છીએ સંકલ્પોથી અને જાગ્રત અવસ્થાથી, તે બનવામાં કોઈ મહેનત નથી પડી, પણ એ બનેલા બધા વેગો કાપી અને પોતાનો અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો એવો અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. કેવો છું? એકમ, અનેક નથી, એકમ નિત્યમ કાયમ માટેનો છું, વિમલમ અચલમ, કોઈ મારામાં ગતિ નથી, દોડાદોડી નથી, કોઈ મારામાં કચરો પેઠો નથી, વિમલ છું, સદાય નિર્મળ છું. એકમ નિત્યમ વિમલમ અચલમ સર્વથી સાક્ષીભૂતમ, બધાનો સાક્ષી છું, ફક્ત એક પોતાના માની લીધેલા દેહનો નહીં.
આવી પોતાની એક ભૂમિકા, દ્રઢ ભૂમિકા થઈ જાય તો કોઈ દ્રશ્યની તાકાત નથી કે પોતાનામાં સતત રહે. કોઈ દ્રષ્ટા એવો ના રહે કે સતત દ્રષ્ટા બની રહે, બ્રહ્મ બની જાય. તો આ બધા દ્રશ્યોને હટાવવાનો પુરુષાર્થ એ ધ્યાનની એકાગ્રતા કરવાથી આવશે. વીસ પચીસ ટકા, પંચોતેર ટકા શાસ્ત્રો ઉપર શ્રદ્ધા, ઈશ્વર ઉપર શ્રદ્ધા અને મહાપુરુષ ઉપર શ્રદ્ધા. મનમાનીથી કોઈ બોધનાત્મક સામર્થ્ય આવતું નથી. જગતને માણવાનું સામર્થ્ય અનેક ગણું ચિંતનથી આવી જશે, પણ બોધનાત્મક સામર્થ્ય છે એ તો ગુરુ કૃપાથી. એવા ગુરુ હોય કે જેવા છે એવા સ્વીકારે, હુંફાળો હાથ ફેરવી અને સતત સમજ આપે એવા ગુરુદેવ હોય કે જે પાંગળાને ચાલતો શીખવે, લંગડો હોય એને હિમાલય સુધી ચડતા શીખવી દે, મૂંગો હોય એને બોલતા શીખવી દે, અને સદાય ગંગા ધારામાં, જ્ઞાનની ગંગામાં નવડાવે, સતત નવડાવે. જો ક્રિયાઓ જગતની છે કોઈ બંધ નથી થતી, બધી બાદ થઈ જાય છે. અને જેટલો પ્રેમનો પ્રવાહ વધે છે તો એ પ્રેમના પ્રવાહમાં નાતા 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 પિક્ચર જોવાનું ચાલુ રહે, પત્તા રમવાનું ચાલુ રહે, જન્માષ્ટમી ઉપર ફરાળ ઝાપટવાનું ચાલુ રહે, હા, બધાને મળવાનું ચાલુ રહે, પણ પોતાનો આનંદ છે એ મુખ્ય રહે, બાકી બધું બાદ થયેલું બંધ ટાઈપનું ચાલુ રહે. હા, આનંદ મળે છે. પાંચ જણા પિકનિકમાં જઈએ, નાસ્તો કરીએ, સાથે રહીએ, તાળી લઈએ, રાસ ખેલીએ, ખૂબ આનંદ આવે. કરવાનું પણ બધું કરતા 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 ધ્યાનમાં રહેવાનું કે હું મને ભૂલીને કાંઈ ના કરું. અને આવી રીતે જેને ચાલવું આવડી જાય, અસંગી રહીને ખાતા શીખી જાય, અસંગી રહીને સમાજમાં મોજ કરતા શીખી જાય, એની પાસે ગમતો આવે કે દુશ્મન આવે, બધાને એક સરખો આનંદ આલે. કોઈ ગાળો બોલે તો એના પાસે પણ પ્રેમથી જઈને બેસે અને વાહ વાહ કરતો હતો એનાથી પ્રેમથી જઈને બેસે, પણ પોતે ચેતતો રહે બધા એમાં કે પોતે પોતે ધ્યાનથી મટી અને બે ધ્યાન ના થઈ જાય. હા, એમાંથી બચવાની આદત કરવાની છે. શરૂઆતમાં ચોકીદારને મોટો દંડો લઈને દ્વાર ઉપર બેસાડવાનો છે. બુદ્ધિ ચોકીદાર છે, ઘડીકમાં બીજું કઈ પેસી જાય તો એ ખ્યાલ રાખવાનો છે. ધ્યાન છે પૂર્ણ સમજ સાથે આપણે બેઠા હોઈએ તો શબ્દો દ્વારા બાણ છૂટતા હોય સદગુરુદેવના, એક એક અંતરના પડદાઓને ચીરી નાખતા હોય બાણો. પાનબાઈ કહે છે ને કે હવે આવા બાણો મને મારો ના બાઈજી, મારાથી જીરવા જતા નથી. એ તો કહે છે કે હાચા બાણ તો હજુ વાગ્યા જ નથી. હાચા બાણ વાગે છે ત્યારે તમારું હોવું ખતમ થઈ જાય છે, બિલકુલ વાગવાનું ના વાગવાનું બધું બંધ થઈ જાય છે. તો પરમ ધ્યાનની અવસ્થામાં પહોંચવા માટે રોજ આપણે હમણાં મારી તો ઈચ્છા છે કે પચીસ કે પચાસ પ્રવચનો પૂર્ણ ધ્યાન સુધી લઈ જાય એવા પ્રવચનો ની મોજ કરાવી છે કે બધા ભરપૂર યથાર્થ ધ્યાનનો આનંદ લૂંટી શકે. સચ્ચિદાનંદ ભગવાનની જય, રામચંદ્ર ભગવાન.
ભગવાનની જય.
બાપા બોલો બોલો ભજન.
હા, સદગુરુ ભગવાનની જય. મન તારી માથા કૂટ મારે જીવટાણું ખોયું, આ જંજાળાની કડા કૂટ મારે જીવટાણું ખોયું.
વાહ વાહ
મારું તારું કીધું બધું સાચું તે સંતાડી દીધું, મારું તારું કીધું બધું સાચું તે સંતાડી દીધું, ખોળવામાં થયું મોડું રે જીવટાણું ખોયું.
વાહ વાહ, ખજાનો ખોલ્યો આજે બાપા.
આ ખોળવામાં થયું મોડું રે જીવટાણું ખોયું. મન તારી માથા કૂટ મારે જીવટાણું ખોયું. ઉદરમાં એકલા મન થાતું સમરણ હું કરીશ તારું, ઉદરમાં એકલા મન થાતું સમરણ હું કરીશ તારું, છૂટો થાતા લાગ્યું ખાતું રે જીવતાણું ખોયું. આ છૂટો થાતા લાગ્યું ખાતું રે જીવતાણું ખોયું. મન તારી માથા કૂટ મારે જીવતાણું ખોયું. જીવ તારે બચવામાં એક તો મેં બારું જોયું, જીવ તારે બચવામાં એક તો મેં બારું જોયું, satsang માં જાતો થાતું રે જીવતાણું ખોયું. આ satsang માં જાતો થાતું રે જીવતાણું ખોયું. મન તારી માથા કૂટ મારે જીવતાણું ખોયું.
કહે સગરામ ખાલી વાતું, એનાથી ના કાંઈ થાતું. કહે સગરામ ખાલી વાતું, એનાથી ના કાંઈ થાતું. ગુરુ ચરણોમાં લાગી જાતું રે, જીવ તારું ખોયું.
વાહ મોજ વાહ.
ગુરુ ચરણોમાં લાગી જાતું રે, જીવ તારું ખોયું. મન તારી માથા કૂટ મારે, જીવ તારું ખોયું. જંજાળાની કડા કૂટ મારે, જીવ તારું ખોયું. સદગુરુ ભગવાનની જય.
જય હો, જય હો, જય હો.